જો આમને કોઈને શાક રોટલા નથી ભાવતા. જો એમાં આને તો આ જો ને, જો આને તો હાવ શાક રોટલા ભાવતા નથી જરાય. જો માથામાં ખંજોળે.
સાચી વાત છે. માથામાં
આને નકરા પડીકા જ ખાવા જોઈએ.
બટેકા ભાવે તો બટેકા નથી ખાતો.
તમે
નકરા પડીકા જ ખાવા, બીજું કાંઈ નહીં. પડીકા, સોડા.
પડીકા, સોડા.
તમે ઈ જ છો.
ક્રંચી વેફર આને.
અને બટેકા.
આને ક્રંચી.
તમે ઈ જ છો.
એના જો બિસ્કિટ આવડા.
ભાવે તને કંઈ બીજું કંઈ?
અને મને હું એ પડીકા વાળી થઈ ગઈ હમણાંથી.
શું ભાવે બીજું?
બટેકા.
હું?
બટેકા.
બટેકા નથી ભાવતા? પગ મારામાં આવી ગયો?
હા.
દવા પીધી?
દવા પીધી નહીં.
હું ખાસ હું તું એ તો ક્યાં?
મને નામ નથી ખબર.
તો ખાસ તો તને ખબર નથી ને નામ?
વિડીયો ઉતારે.
હે, ખાસ તો તને ખબર નથી નામ ને?
એવું નતું.
હું અને આ જો આ બધાથી આ મોટી મોટી હે, એ નાની થઈ ગઈ.
મોટી.
જો જો પડી આ ધ્રુવીનના હારે હારે એ પડીકા ખાવા માંડી. એને શાક રોટલા ઓછા ભાવે હવે. જો હજી બીજા તોડવાનું ચાલુ છે પાછું. જો જો.
ચાખું છું ખાલી. તેમાં બટેકા ભૂંગળા તો ક્યારે નું
હમ
ભૂલી ગયા વિડીયોમાં બટેકા ભૂંગળા હતા ત્યારે.
શું? મને થોડી યાદ
ખાવા બેઠા ત્યારે બધા. હા.
તને તો નતું ભાવતું ને લા? તે આમ કર, મેં કીધું હું તો આમાં મામા એમ નામ કરતો હતો. આ તો તને તો ભૂંડો ભૂખ લાગતું હતું ને તને તો આ આઈ ગયું.
એને ઈ મીઠું લાગ્યું છે.
ખોટે ખોટું બોલે ખાલી.
મેં ક્યાં નાખે?